વાહ Arjun Solanki, Bharat Solanki, Gujju Rajput Official.
હા, એક તો સ્ટેન્ડ લાવી દીધું હા ને હવે વિડીયો બનાવવાનું બંધ થઈ ગયું હ. હવે કરું તો કરવાનું શું? એવું કરશે ભાઈ, અભણ માણસને કોકના ફટકાવવું પડશે. આ એ તો એરિયા આપવું પડશે, મળવા દે અભણને. હવે ઓને ફટકાવવું પડશે.
હા રાજબા ચા હેડ્યા?
એટલે ખેંગારજી, શું બતાવું તમને?
હા
આ બે હજાર ચોવીસનું લીધું હ, પણ શૂટિંગ જ બંધ થઈ ગયું હ. હવે ઓના વેચવું હ અને તમે ગરક ખોલાવતા તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ આલું તમને.
હા હા, ઘરા ખેમાં કઈ.
હા, તો બતાવો ને.
હા હેડો બતા. આ માઇક હે, લાવ દે ગાયક ગો.
હોય, હાલે.
ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ બમાન.
વાહ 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 વાહ. એ ખેંગારજી, તમને તો ગાતા સારું આવડે, પણ હું હા કલાકાર
હા ના ના ના, હા સારું કરે બાપા.
પણ કોઈ વેચ્યું નહીં. હા, એટલે ફેમસ થઈ જશું
ના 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 ના, નહીં નહીં માં ફેમસ થવું.
એવું. હા, હેલો,
હા હા,
અત્યારે તો સારું આવડે. હા હા
હારું વાંદરા હે ને સે કંટાળી ગયો વાંદરો. હી ઓ વાંદરા માટે એ ગગન ગોરો મોટો લાવવો પડશે ને, તો એથી ભફાક લઈને ફોડું ને ઉપર જે બમ લઈને ફૂટે તો મજા આવે. તો વાંધો કે રેત નહીં. આ દેખરા મારી મને થાકી જવાય. મને હાલતા હે નહીં. મારી બેટીઓ, મારી હાહુન્યો ન્યાચે તો ઉતરો, હાથે દુખી ગયો.
જો એ રે આમાં ભુરાજી એ પૂરે જશે.
હા, ભુલાજી.
આ બાબા,
ઓ ભુરાજી.
હા બોલો. અરે આ ઠેંગાજી,
હા હા,
અરે તમને મેં જોયેલા, નામ ભાઈ ભૂલી ગયો. ઉંમર છે એટલે યાદ નહીં આવતું. શું નામ હતું તમને? જોયેલા મેં. રાજભા, રાજ રાજભા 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 રાજભા, બોલો રાજભા, કેમ આવું
રાજબા રાજબા
હા, આ ગગન ગોળો વેચવાનો છે, તમે જોવા?
પડ્યું તમે? ગગન એટલે આ ગગન એટલે ભૂંડરા માટે,
એટલે વાંદરા માટે.
ઓંદરા માટે, ઓંદરા માટે અધર કે ફૂટે એ બૂમ મરે.
વાંદરા માટે?
હોવે.
હા હા, વાંદરા. આ આપણે આ આ દેખાવ બરાબર. આમ મારી આમ ઉપરથી ગયો દેખો, એટલે ઉપરથી ફૂટે એમ બધા.
આ તો બહુ મોટો બોમ્બ ગોરો આવે, એક જ એક જ મારે ને એટલે બધા ઓંદરા જતા રહે, એકે બાકી ના રે.
હા, લોબુ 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 થતી છે ને.
હા હા, બોલો, બો થઈ ગયું.
લોબુ થાય, લોબુ થાય.
બતાવો બતાવો, અહીં કરો. જો જો જો, હજી લોબુ કરો.
હા, થાય છે.
જો
જો આ બે જો, આ બે રહ્યા,
ઓ બાપા, હા બોલો. હે
આ બે રહ્યા.
બે રહ્યા.
એવું તૈયાર?
હા, હવે જેટલો જ થાય તઈ ના આવે.
કઈ ના કઈ
ઓહો, બીજું આગળ જેવું લાંબુ થાય છે
આગળ આવ્યું આવ્યું.
એવું?
આ અહીં બોમ્બ નીકળે જો, અહીં અહીં
આ શું? હા
એ એ તો સેટિંગ હે, સેટિંગ.
એવું?
હા,
હોય, અહીં અહીં બોમ્બ નીકળે.
ના ના,
આ રહ્યો જો, આ રહ્યો જો.
એટલે
લે નીકળે ને, લે ખાસું
બેકરી જો
આ તો બોલો, હવે આ લાંબુ થયું આગળ લેવાનું તો.
મોટું થાય. કરી આલો ઉભો, ચેક કરી આવો,
હા ના ના
ચેક કરું. હા,
ચેક કરો.
ના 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 ના
ના બસ ચેક કરું.
નહીં કરો એવું
ના ના વાંધો નહીં. ઓહો ઓહો, તે તે પણ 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 પેલું ટીકર ક્યાં?
લે લેવું. હા
ટીકર ટીકર ગોળી મારું ક્યાં? ગોળી મારું?
ગો ગો ગો, આ રહ્યો જો, આ રહ્યો જો.
આ ખોલવાનું,
હા
હા
ભાઈ ગોરી ભરવાની મય,
હે
હા,
આ ફઈ ફોડો, ડૂમ મળે મારવાનું.
પણ ઓમ કઈ ચાલો ઢુમ.
અરે વાંધો ના છે નથી
હા વાંદરા નાઈ જશે.
વાંદરા ના,
સાચું
સાચું
એક વાંદરું નહીં રે.
એવું? હે
હા,
હા
હારું વાંધો હારું મારું વાંધો નહીં. જાઓ ઠીક, જાઓ જાઓ
ઓમ ઓમ, હા એવું ચાલવાનું.
એમ
આમ એટલે વાંધો.
હા
હા હવે
ઓમ કઈ ટાંકી માં એટલે ના હતા.
એટલે અત્યારે તો ગોળીઓ નહીં ને, ગોળી લાવવી પડશે એમ.
હા લાવી પછી
ગોરીઓ લાવી પછી.
તે ગોળી તમારે એક લાવવી પડશે મારે.
એ તમારે લાવી પડશે, અમારે જો નહીં હતા.
એવું તે ગોળી આ ખોલીને ગોળીઓ મેં નાખવાની એમ, આમ નાખવાની.
હોવે
હા
એટલે આમ કઈ મારીએ, આમ કઈ એટલે વાંધો નાખી છે એમ.
હા નાહી જશે.
તે
અને તમારે લોબુ કરવું હોય તોય થશે.
લોબુ કર, લોબુ ને લોબુ કર ને એ ટૂંકું સારું વાંધો નહીં. એટલે આપણે આ હા
બધા ઉભા ઉભા ઉભા.
લા, તમને ગોરી મારીને બતાવ.
ના ના, પણ ગોળી ગોળી લાવવાની તો કોણ કઈ ગોળી લાવવાની?
લે ખાલી ચેક કરો.
ના ના બાબા, ભાઈ
એટલે ફટાકડો સમજી
એ તો એક બે પડી હશે.
એટલે મારા હાઈટ વાળા થઈ ગયા, બીજો કાઢવાનો ચાલી રહ્યો અત્યારે, એટલે હું મરી જાઉં તો અમારે જેલમાં જવું પડશે. એના કરતાં શું
લે હોવે લે.
એટલે હો બોલ્યા
શું કિંમત વાની? ગમ્યું કરું વસ્તુ ગમ્યું.
અત્યારે તો હાથ મેલી હે, હાથ હજાર
સાત હજાર મિલી,
હા ના ના ના, હા તો બહુ કહેવાય.
પાંચ હાલ દીધો બસ.
પોચ હાલ દેજો, પોચ. લે મસ્ત લે લો, પોચ હાલ દેજો, પોચ.
એ કોપ ધોપ
ના ના, આ થૂક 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 ભાગલું એટલે ના પહોંચે નહીં,
લે આ
એ તો એવું જ આવે.
પોચ પોચ નહીં
તો અહીંયા પેલો ફટાકડો બોલે ને એ એ હે એ હે બસ.
એવું ને પોચ બહુ કહેવાય.
એ ચાર હાલ દેજો, ચાર.
ના ભાઈ, ચારે બહુ કહેવાના, ચાર ના લાગે.
આ છેલ્લા બે હાલ દેજો, બે તમારા માટે એટલું ઓછું. બે બે
નિગમ નિગમ આટલા બધા ઓછા કર્યા પછી બે બેમાં તો હું ના લઉં, બેમાં તો લેવા જેવું લાગતું નહીં આવ્યું.
લેવાનું છે તમારે?
હા લેવાનું લેવાનું, એ પણ બહુ કહેવાય. લો ભાઈ,
આ પંદરસો હાલ દેજો. હા પંદરસો.
પંદરસો હાલ દીધો.
આઈ આઈ ગાડી ફાટી ધીમે ધીમે આવશે. પંદરસો આવી ગઈ, પંદરસો થી પણ હજાર રૂપિયા જતા રે તો થઈ કેટલા? પાંચસો.
હા ભૂરી, વાહ વાહ, તારી આવી જબરજસ્ત ભાઈ. પંદરસો માં બહુ કહેવાય ભુરાજી લો. અરે ભુરાજી નહીં, આ રાજા રાજબા પંદરસો બહુ કહેવાય.
એટલે હજાર હાલ દેજો હેડો, હજાર. અચ્છા, હજાર હાલ દેજો હેડો.
હજાર હાલ, હજાર હજાર છેલ્લે.
હા, હાલ દે ને. તમે સાત હજારનું વસ્તુ હજારમાં લે. હા, લે લે હેડો.
જો આ તમે બોલ્યા ને, હું બોલું.
હા હા, ના ના
હા, તમે આટલું બધું બોલ્યો, કશું વચ્ચે બોલ્યો નહીં? બોલ્યો તમારા નહીં, મારા નહીં, બરાબર? છેલ્લા છેલ્લા તમારા ઓના હા ને આઠસો રૂપિયા હાલો.
આઠસો
હવ બોલો.
હજાર નહીં આવે?
હા, નવસો બસ, જાઓ. બોલો. ના ના, આઠસો, નવસો ને આઠસો.
આઠસો ના ના, નવસો હજાર હેડો, નવસો.
હા બોલો, આઠસો આઠસો બરોબર.
આ નવસો હજાર હેડો હેડો.
તમારું નહીં, અમારું નહીં. હા, નવસો
હા, લાવ ફોન લાવ તમારો. પેલું મારે પેલું પૈસા પેલું રોકડા નહીં, છોકરા
Cash scanner scanner scanner
હા હા, ક્યાં ક્યાં?
છોકરા પેલું બંનેલું હોય ને,
scanner
હા, ક્યાં?
હા પેલું બંનેલું પેલું આવે ને, પેલું
હા,
હા, લે લે લે, કાઢી કાઢી.
પૈસા નાખવાનું આવે ને પેલું, હા એવું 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 બંનેલું ને એટલે પૈસા એમ જ નાખે એમ.
સ્કેનર સ્કેનર.
હા,
હમ આજ ને
હા, એ
હું આ
તે છોકરા નાખેલું ને, શું નાખવાનું? તો વધારે નાખી દો પા.
હા, તમે તમે લખો લો.
હા હા, નહીં નાખી.
હાલો, એમ એમ ના
લો, નવસો જ નાખ્યા.
કરી દો હેડો.
હા, વધારે નહીં નાખ્યા. આપણે કરી દો.
નવસો બરોબર. હા, નવ હજાર નહીં ને?
ના ના,
ના, નવ હજાર નવસો ખાલી.
આ દેખાય ઓછું સારું એટલે
નવસો નવસો ના ના, નવસો જ છે.
નવસો જ છે.
મોકલ્યા?
ઉપર જો. જો નવસો ને,
હો, નવ.
હા, નવ.
હવે ઓકે કરો.
હા હા, થઈ ગયા.
આવી ગયા, ચલો
હા, એ
હા, થઈ ગયા, થઈ ગયા.
ભાઈ, બરાબર
હા હા હા
હા, બરાબર.
પડી ગયા, બરાબર.
હા
હવે કહેતા ને પૈસા રહ્યા હું, બરાબર.
હા, ના, હાચવીને પા મારજો.
આથી
હા,
હા,
આ વસ્તુ મારું અને ગોળીઓ કઈ મળશે એ તો કહો મને.
ગોળીઓ.
ચોકડીએ મળશે, ચોકડીએ.
મળી જશે ને?
હા, મળી જશે.
હા, મળી જશે.
હા તો વાંધો નહીં.
હા હા, લઈને જજો એટલે મળી જશે.
એવું, હા હા હા, જાતો વાંધો નહીં.
હા હા હા
હા, કામ કરે જ કહેજો.
હા હા,
હા હા.
હા,
વાંધો વાંધો નહીં.
હાલો અંદર હાડું.
બકરો તો મળી ગયો. હા ખા ને ફતે ગયો ખરો.
હા,
હા, આઠસો રૂપિયા હે ને, એમાં પાંચસો નો નાસ્તો કરીએ.
આપો ત્રણસો રૂપિયા દારૂ.
હા, ચાલો.
હાડે
બકરો તો ખરો બની ગયો ને.
બની ગયો નહીં. હા,
કે તેની બદલામાં આપણે બંગોરો કહી દીધો.
સોનું વસ્તુ હતી એમાં તમારે નવસો પાડી અમે.
હા, તે
હવે કમિશન તો કાઢવું પડે ને થોડુંક વધારે.
કમિશન શું આનું? પાર્ટી કરી નાખીએ.
હા,
પાંચસો રૂપિયાનો નાસ્તો કરીએ અને ચારસો રૂપિયાનો દારૂ અને ચકનું બકનું લાવીએ, દારૂ બારૂ ભેગું કઈ ખાઈએ મોસમ.
ત્રણસો ઓ મસ્ત લાગશે ને, ટેસ્ટી.
એને એને શું ખબર છે કે હા હા આપણે એમ કરતા ભૂમગોરો મૂકી દીધો, ત્યાં પાઈ ગયા.
આઈ ગયા રે આપણે નવસો માર્યું.
ત્રણસો નું વસ્તુ નવસો માં દીધું. હા, એ તો ગોરીઓ લેવા જશે ત્યાં દુકાન કે છે લે આ તો સ્ટેન્ડ છે.
આ તો સ્ટેન્ડ.
આ પેલો ફરી વિચારમાં પડી જશે, આ તો હા મને ચૂનો લગાડી ગયા બે જણા.
હા
એ બે ચારે મળશે, આપણે બે ભેગા જ નહીં થવાનું.
ભેગું જ નહીં થવાનું.
મને નહીં ખબર ભાઈ, આ તો એમ વેચવાનું હતું ચાલે દીધું કે એવું કઈ છે એટલે પૂરું. હા, એટલે આપણે ના પાર્ટી કે ભાઈ ગોઠાઈએ કે આપણે
બેહાડો તો આપણે પાલટી કરવા જઈએ. કે પાકો થવું
કે ગોઠાઈએ કે ગોઠાઈએ એ એ આપણે કે
ઓમ જઈએ હેડો, ઓમ છે તમ હો.
એવું એ એવું કરીએ હેડો.
પેલા દારૂ લઈ ફરી નાસ્તો કરવા જઈએ. પેન આગળ પેન મસ્ત મસ્ત મલક નાસ્તો હોવે.
હો હો એવું તે હેડો અહીંયા જઈએ, હેડો હેડો. ઓય દારૂ હું લાવીશ.
ચકના હું લાવીશ.
હે ચક એટલે દારૂ ચકનું બે મારું.
હા હા રે તમારે હું નાસ્તો મંગાવીશ.
હા એવું કરજો, એ એ બધું ચાલે.
હા
હા ચૂનો તો જોરદાર આપણે મારે હે એટલે એટલે મસ્ત ખેતરમાં જઈને પાર્ટી કરીએ.
જોરદાર ખતરનાક ચૂનો માર્યો. પાલટી કરી કોઈ હોય નહીં ને એવી જગ્યાએ, એટલે શાંતિ નાસ્તો કરે ને આપણે, શાંતિ પીવાય.
હા એટલે પેલું હા ને પેલા આ હા પીવાય ને પીન ઘેર જઈને પણ બોલતા નહીં.
ના હું જ જવાનું ઘેર સીધું ગોદરામાં તે જવાનું, એટલે કોઈ ખબર પડે નહીં.
હા હા એટલે ઘેર જઈને હા એટલે કોઈ ખબર પડે ને નાસ્તો કઈ ના કે કોકના ચૂનો માયના.
ઘેર ડોશીને ખબર ના પડે એટલે ગોદરીમાં તે જવાનું.
હા એટલે ડોશીની ખબર ના પડે એવું કરવાનું. હા ખબર.
લે આ હાર ઠેંગર કાકા પેલા રાજભાઈ તો હારા કોકને ચૂનો લગાડી ના, કોણે ચૂનો લગાડે એ તો જોવો પડશે મારે, ચેક તો કરવું જ પડશે.